મુસ્લિમ સમાજના કિન્નરો દ્વારા હિન્દુ કિન્નરોને હેરાન પરેશાન કરી બળજબરી પૂર્વક ધર્મ પરિવર્તન કરાવતા સમસ્ત કિન્નર સમાજમાં રોષ વ્યાપી ગયેલ છે સનાતન ધર્મ માનવ સેવા કિન્નર સમાજ આશ્રમ માણેજ દ્વારા આણંદ જિલ્લા કલેક્ટર અને ડીએસપીને આવેદનપત્ર આપવામાં આપ્યું છે આવેદનપત્ર આપતા સમયે મોટી સંખ્યામાં હિન્દુ સંતો અને હિન્દુ સંગઠનના વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા હિન્દુ કિન્નરોનો સ્પષ્ટ સંકેત છે કે અમે મરી જઈશું પર ધર્મ પરિવર્તન તો નહીં જ કરીએ સરકાર અમારી રક્ષા કરો અમે સનાતની હિન્દુ છે धर्म की सनातन धर्म की रामानंदी धर्म की हम हिंदू हैं हिंदू हम हिंदू है हम हिंदू है हिंदू रहेंगे हम परिवर्तन नहीं करेंगे हम परिवर्तन नहीं करेंगे

મંગલો વખતના મમ્મડ ડેગડા વખતના મિયા જમાલના કિન્નરો છે એમની ગાદી મિયાં જમાલની છે અને અમારી છે રામાનંદી તો એ લોકો અમારા ઉપર ખૂબ તોફાનો કરે છે ખોટી ખોટી એફઆરઓ પડાવે છે ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે અત્યાર હાલમાં ચાર ચાર કેસ કરી દીધા છે એમણે અને અમને એમ કે છે કે તમે અમારી સંપ્રદાયમાં જોઈન્ટ થઈ જાઓ નહીં થાવ તો તમને જાનતી મારી નાખીશું અને તમને જીવા નહીં દઈએ એવી રીતના અમારા કેટલા હિન્દુ સમાજના અખાડા નાના નાના હતા એ બધા એમણે લઈ લીધા અને એમનામાં સમાવત કરી દીધી છે હવે અમારા ચરોતરના કિન્નરોને હેરાન કરે છે હવે અમારી વારી છે અમને એમ કે છે તમે અમારા મુગલની સમાજમાં નહીં જોઈન્ટ થાઓ તો તમને જાનતી મારી નાખીશું અને એ લોકો બહુ માથા ભારે છે મોહોના કોરા આવે છે જાતે જાતે નુકસાન પહોંચાડે છે છલીઓ મારે છે ભેટો મારે છે ખોટા અમારા ઉપર કેસ કરે છે અને અને અમને અમને કેસમાં ફસાવે છે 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 મારી નાખવાની ધમકી અમારે અખાડાની જવાની બહુ લાગે અમે બધા સીસી કેમેરામાં રહીએ છીએ એ લોકો બહુ માથા ભારે છે બહુ મોટા ગુંડા જેવા છે અને અમને લોકોને બહુ હેરાન કરે છે અને એમના જોડે રખડતા ગાડીઓ માંગનારા ટ્રેન માંગનારા બધા એમના ગુંડાઓ ભેગાડ્યા છે પૈસા આપી આપીને કેસ બનાવડાવે છે અને અમને બહુ હેરાન કરે છે તો અમારી સાહેબથી માંગણી છે સરકારથી કે સરકાર અમારી સહાય કરો અને ન્યાય ઉતારો અને એમની કેસ અમદાવાદમાં કોઈ પોલીસ સ્ટેશન બાકી નથી બધા પોલીસ સ્ટેશનોમાં એમના નામના કેસ છે એમની તપાસ કરો અને અમારી સહાય કરો અમે હિન્દુના કિન્નરો છે અમારી સહાય નહીં કરો તો અમે ગાંધીનગર આવીને બધા હિન્દુના કિન્નરો આત્મહત્યા કરીશું પણ અમે ધર્મ પરિવર્તન નહીં કરીએ નહીં કરીએ નહીં કરીએ આ ભાઈઓ એ ખરેખર અમારા રામાનંદ અંદર છે રામા આ સમાજમાં અમારા ધર્મમાં અમારા રામ સંપ્રદાયમાં એમનો છે અહીંયા નાતો છે ચાહે બીજા કોઈ સંપ્રદાયના ના હોય પણ સનાતન ધર્મમાં એમની પરિસ્થિતિ ઉપરથી અને એમનું જીવન અમારી સાથે સંકળાયેલું છે અને આજે અહીંયા જે અમે આવેદન પત્ર આપવા આવ્યા છે બધા એમની સાથે અમારો ટેકો સનાતન ધર્મ પરિષદ છે એટલા માટે કે હંમેશા માટે સનાતન છે સનાતન વિશે જે હિન્દુ છે હિન્દુ રહેવાના છે એમાં કોઈની પણ મજા નથી કે કોઈ અમને કંઈ હળાવડી કરી શકે આ વસ્તુને ને સરકાર અંદર કરી અને આનો નિવેડો લાવે અને જો નિવેડો નહીં લાવે તો અને સંતો બધા મુકામે અમે ધારણા કરીશું